રાજકોટમાં આજે ગેમ ઝોનમાં આગની ઘટનામાં પચીસ લોકોએ જીવ ગુમાવ્યો છે, ત્યારે હવે પોલીસ અને પાલિકાના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે. આ બાબતે એક કમિટીની રચના કરીને તપાસ કરવામાં આવશે. હાલ તો સુરતમાં સો રજિસ્ટર્ડ ગેમ ઝોન હોવાનું સામે આવ્યું છે અને તમામને હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. જો આ ગેમ ઝોન પાસે એનઓસી નહીં હોય તો કડક કાર્યવાહી કરવામાં આવશે. રાજકોટની ઘટનાને લઈને સુરતમાં ફાયર વિભાગ એક્શનમાં જોવા મળ્યું, ત્યારે રાજકોટની ઘટનાને લઈને સુરતમાં ફાયર વિભાગ હરકતમાં આવ્યું છે. ફાયર વિભાગ દ્વારા તમામ ગેમ ઝોનોમાં તપાસ કરવામાં આવી છે, ત્યારે ગેમ ઝોનોમાં ફાયર સેફ્ટીના સાધનોની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. ફાયર વિભાગ દ્વારા ડોક્યુમેન્ટની પણ ચકાસણી કરાઈ રહી છે, ત્યારે સુરતમાં પણ ગેમ ઝોન પતરાના શેડમાં બનેલા જોવા મળ્યા છે. ગેમ ઝોનમાં તમામ રમતના સાધનો ઇલેક્ટ્રિક તેમજ બાળકોને રમવાની વસ્તુ પણ ફાઇબરની, છત પર થર્મોકોલની સીટ લગાવીને કવર કરાયું છે. હાલ ગેમ ઝોનોને બંધ કરી દેવામાં આવ્યા છે. રાજકોટની ઘટનાને લઈને સુરતમાં પણ ફાયર વિભાગ હરકતમાં આવી ગયું છે.